ભુજ હાટકેશ સેવા મંડળ દ્વારા ધોરણ દસમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. Story report by Darshan Mehta, Bhuj.
નમસ્તે, મારું નામ અંતાણી જન્મય છે. અ, મને એસએસસી ધોરણ દસમાં પંચાણું ટકા સાથે એ વન ગ્રેડ આવ્યો છે. અ, આ બધા મારી સફળતાનો શ્રેય મારા કુટુંબીજનો, અ, મારા માતા પિતા તથા અ, શિક્ષકોને જાય છે. આ સંસ્કૃત પાઠશાળાનો પણ હું ખૂબ જ આભાર માનું છું, કારણ કે તેમણે મારી આ સફળતાને ખૂબ જ સ્પેશિયલ બનાવ્યું છે. આભાર.
મારું નામ વિભાકરભાઈ અંતાણી, હાટકેશ સેવા મંડળનો સ્થાપક પ્રમુખ છું. આજે આપણે ધોરણ દસ બે હજાર પચીસમાં તેજસ્વીતા સન્માન એક ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીને વિદ્યાર્થીનો સન્માનનો કાર્યક્રમ જયશ્રીબેન હાથી અને વસ્તાબેન શુક્લના વડપણ હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં ભુજના અંતાણી જન્મ્ય વિપુલભાઈ એ વનમાં પાસ થતા એનું વિશેષ બહુમાન આજે નાગરનાતીની વિશાળ સંખ્યામાં એનો મોમેન્ટ, ગીતાનું પુસ્તક, શ્રીફળ, સાકર, પુષ્પગુચ્છ અને કુમકુમ તિલકથી એનું અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સમાબેન વૈદ, ગીતાબેન વૈદ, શ્રી ગીતાબેન ધોળકિયા, ઉષ્માબેન માકડ વગેરે એનો પરિવાર પણ અહીંયા ઉપસ્થિત. અમે ખૂબ આનંદ થયો છે અને આ વિદ્યાર્થી જીવનમાં ખૂબ આગળ પ્રગતિ કરે એવી હાટકેશ સેવા મંડળ તરફથી અમે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.